સુરેન્દ્રનગરના વેલજલા ગામે સરકારી જમીનોમાં પ્લોટ પાડી મકાનો બનાવી નાખવામાં આવ્યા હોવાનો આક્ષેપ થયો. સુરેન્દ્રનગરમાં હવે સરકારી જમીનો પણ સુરક્ષિત નથી. સરકારી જમીનો પર પ્લોટ પાડી તેને ત્યારબાદ મકાનો બનાવી નાખ્યા એવો આક્ષેપ થયો છે. સમગ્ર મામલે યુવકે કલેક્ટર કચેરીએ પહોંચી તાત્કાલિક તપાસની માંગ કરી અને સરકારી જમીનોમાં કરેલા દબાણો અને બાંધકામો દૂર કરવા સિટી સર્વે ભવનમાં રજૂઆત કરી. સરકારી જમીનો પર કબજો જમાવનાર પર પગલાં ભરવાની માંગ કરી.
ગામ વેજળકા, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર. મારા ગામની માલકોર શ્રી સરકારમાં જમીન ભળી ગયેલ છે, સર્વે નંબર 38. એના ઘણા બધા રજૂઆત કલેક્ટરમાં, મામલતદારમાં કરી, હજી સુધી કોઈ પણ ધ્યાનમાં લેતું નથી. અને એ પ્લોટની માલકોર પ્લોટિંગ બધું વેચાઈ ગયું છે અને હજી સુધી હજી પણ વેચતા આવે છે. તો એમાં કડકમાં કડક આગળ કાર્યવાહી થાય ને જોવાણ થાય એવી અમારી સાહેબો.